પણ યાદ રાખજો, ભાયુ ભાયુ માં કોઈ દી દગો કરશો નહીં. હે કે બાપ, ભાયુમાં કોઈ દી દગા નો હોય. કે હો વરે મારા બાપનો દીકરો છે, મારી ભાગતી રાતનો મેલડી ટેકો ટેકો મારા વાલાના વિહાર. બાપ ભાવલા, દુનિયાની માલિકો એક દી જેથી તારો ધણી કોઈ નહોતો ને બેટા, અને કાયમી કહું છું કે જેનો ધણી કોઈ ન હોય ને એનું જો કદાચ મેલડી ધક્કાવાળી મેલડીનું નામ લઈએ, હે, અને મા બાપ થઈ અને ઘરના ઉંમરે જો દીકરીની રાવ લેવા ન આવે ને તો તો મારી ધક્કાવાળી મેલડી ક્યાં ગામતરું કરી ગયો હોય. ભાઈ હા, જોજે મારો રાખનો માળો મળી ક્યારે આવીશ? મારું બધું લૂંટાઈ જાય છે તેથી તું આવી તો મારા કામ શું કર્યું? હે, આ યાદ રાખજો કે જેથી એ મોઘેરો માર માવતર મેલડી જાયલા બાવણા મેલીસમાં, એ મોઘેરો માર માવતર. કે સાહેબ, જેથી ઘરમાં ખાવા લોટ ન હોય ને એ ભાવલા, તેથી હું ધક્કાવાળી મેલડી આવું. બાપ, વાયુ વાયુ વાવ વિખાય, હગા માયા મૂકે, પણ મારો રાખનો માળો મળી મારું બધું લૂંટાઈ જાય તેથી તું આવી તો શું વજવી છે મળી. પણ જોઈજે નબરો જાણી કોઈ ઘા કરે નહીં.
કે બાપ અમારે અહીંયા ઈગલ સાઉન્ડ ને એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો ભાઈ. જેદી કોઈ બાવનું ચાલે નહીં, હગા હગા શેતારીએ વાયુ શેતારીએ, તેથી મારો મેલડી ના થઈ જાય. હા, હગા શેતારીએ વાયુ શેતારીએ, સમય આવે આ લુગડું સોઈ શેઠુરીએ પણ બેટા હારાના ગાડીએ તો હોવ બે, પણ જો મારો ભાંગલ નો જો કદાચ ભેરું નો થઈ જાવ ને તો તો મને ધક્કા મારી મેલડીને કાળો ડાઘ પડે, કાળો ડાઘ પડે, કાળો ડાઘ. કે બાપ પોતાના સામે તો દુનિયા બાયું સડાવે, પણ સમજુ માણા હોય ને ભાઈ, હું કાયમી કહું છું ભાઈઓ સામે કોઈ દી બાયું ન સડાવે. હે, ભાઈઓ સામે કોઈ દી બાયું ન સડાવો. હે, કે ગમે હોય ને તો બાપના દીકરાને રેમ આવે કે આજ મારો બાપનો દીકરો છે. ભાઈઓ શેટા રહેતા હોય ને તો દેવી હાટું ભીખ માંગી લીજો ભાઈ. હે, કે બાપ રેવા દિયો મારા ભાઈઓ, તમારો ભાવ વિખાઈ જાય છે તો મારી દેવી, બાપ તમારો ભાવ વિખાઈ જાય છે તો મારી દેવી રૂઠી જાય છે. એટલે કહું છું કે રેવા દેજો, કોઈ દી ભાઈઓ ભાઈઓ જુદા ન પડતા. કે બાપ દુનિયા હજારો વાતો કરે આપણા માળા વીખવામાં, હજારો માણા આપણે ભાઈ ભાઈ ભેગા રહેતા હોય ને એમાં ઘણી અડોશું હોય ભાઈ. હા, હે, ઘણા એવા માણા હોય કે આનો માળો કેમ વિખાય, પણ યાદ રાખજો ભાયું ભાયું માં કોઈ દી દગો કરશો નહીં. હે, કે બાપ ભાઈઓમાં કોઈ દી દગા નો હોય. કે હો વરે મારા બાપનો દીકરો છે, ગમે એમ સાના ખૂણે રોતા હોય ને કે પોતાના વડીલ વિયા ગયા એટલે કોઈ મોટું માણ આવીને એમ કે બાપ શું કામ મારી દેવી ને આ ડાઘ પડે એવું મારી વસતી કરશો. એ બાપ મારી કમાઈમાં મારી લાઈમાની કહું તો ભલે મારી કોટવારી આજ મારી મેલડી ધક્કાવારી, જો કે આગ પડે એવું મારી વસતી કરશો.
એ બાપ, મારી કમાઈમાં મારી લાઈમાની કહું તો ભલે મારી કોટવારી, આજ મારી મેલડી ધક્કાવારી. જોકે હું કાયમી માનું છું ભાઈ, અમારે અહીંયા હસુભાઈ આવ્યા નથી આજ, મને કે બાપ એ સાંભળતા છે, કારણ કે ભલે એની કાયા નબળી થઈ ગઈ છે ભાઈ, પણ જ્યાં માહોલ બધાય છે હું એક કોટવારીના સાક્ષીએ કહું છું, અમારે રાજીવ ભાઈ કે હસુભાઈ હોય ને એટલે થોડોક માહોલ કંઈક અલગ હોય છે. અને અહીંયા તમારો બધાનો ભાવ છે, હરિયો કાયમી કહું છું રૂપિયા માટે હું ગાતો નથી. તમારો જે ભાવ છે ને આ પચાસ જણાનો ભાવ રહ્યો ને, હું મેલડીને કહું છું પચાસ વાળા દોઢસો કરીને દેખાડજે કે આ મોરબીમાં યંગ ભગવા ગ્રુપનો નેજો એ ફરકે તારી મેલડી દીવાની. જોઈએ વળી ઈ માળામાં માળામાં કોઈ કવાસ કે બાપ આ મારા પચારિયા ખંભેથી ખંભે હાથ મિલાવીને ઉભા રહ્યો બેટા, જો હાથની હાથ કઢ્યું તોડાવવું નહીં લે તો તો મને મેલડીને કાળો ડાઘ પડે હો. કે બાપ.